ભરૂચ જિલ્લા નર્મદા નદી વોર્નિંગ લેવલ વટાવતા કાંઠાના ગ્રામજનો ભયના ઓથાર હેઠળ નજરે પડ્યા હતા.
સરદાર સરોવર નર્મદા ડેમમાંથી 3.45 લાખ ક્યુસેક પાણી ડાઉનસ્ટ્રીમમાં છોડવામાં આવતા ભરૂચ નજીક નર્મદા નદી વોર્નિંગ લેવલને પાર કરી રહી છે. વર્ષ 2023માં અચાનક આવેલા પૂરના વિનાશનો સામનો કરનાર કાંઠાના ગ્રામજનો જળસ્તર વધવાની શરૂઆત સાથે ભયના ઓથાર હેઠળ નજરે પડી રહ્યા છે. ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા ટ્વીટ દ્વારા નર્મદાનું જળસ્તર 24 ફૂટની ભયજનક સપાટીને સ્પર્શે તેવી ચેતવણી જાહેર કરતા ભરૂચ શહેરના નર્મદા કાંઠા વિસ્તાર અને અંકલેશ્વરના નીચાણવાળા ગામના લોકો ચિંતાતુર બન્યા છે. સપ્ટેમ્બર 2023માં ભરૂચમાં વિનાશક પૂરે ભરૂચ અંકલેશ્વર તાલુકામાં ભારે ખાના ખરાબી સર્જી હતી. ફરી એકવાર પૂરની ચેતવણી જાહેર થતાં કાંઠા વિસ્તારના લોકોના લલાટે ચિંતાની લકીરો ખેંચાઈ છે. ગામ લોકો એક વર્ષની જહેમત બાદ માંડ બેઠા થયા છે, ત્યારે ફરી વિનાશક પૂર આવે તો બરબાદ થવાની ભીતિ વ્યક્ત કરી રહ્યા છે.
અને ઉપરવાસમાં નર્મદા નદીમાં પાણી 3,45,000 ક્યુસેક પાણી છોડવામાં આવે છે, જેના કારણે હાલ Golden બ્રિજ પર 24-25 ફૂટ, 26 ફૂટ પાણી થશે તો અમારા ગામમાં નર્મદાનું નળ નીર ફરી વળશે અને ખેતીમાં ખૂબ ભારે નુકસાન થવાની આશંકા વર્તાઈ રહી છે. અને તંત્ર દ્વારા અમારા ગામ લોકોને જાણ કરવા છે, જો પાણી વધે તો સલામત સ્થળે ખસી જવા માટે જાણ કરેલ છે.